નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીનો વિસાવદરમાં ભડકો સામે આવી શકે છે. એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. વાત એ છે કે ટિકિટ માટે ભયંકર લોબિંગ ચાલી રહ્યું છે અને કાંટાની ટક્કર ચૂંટણીમાં તો પછી જોવા મળશે, પરંતુ આ પહેલા ટિકિટ માટે જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં અંદર ટિકિટ માટે ત્રણ ચહેરાઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, મોટા મોટા નેતાઓને ભલામણ કરી રહ્યા છે અને વાત બસ એ જ છે કે હું જીતી શકું છું, આ નહીં જીતી શકે. બે હજાર સાત બાદ ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલવવું હોય વિસાવદરમાં તો મને ટિકિટ આપો. અલગ અલગ દલીલો કરવામાં આવી રહી છે. વિસ્તારથી વાત કરીએ, વિસાવદર પેટાચૂંટણી વિસ્તારથી વાત કરીએ, ત્યાંના ભારતીય જનતા પાર્ટીના ચહેરા અને તેની રેસ. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં આ વખતે કાચું કપાય તેવું ઈચ્છતી નથી, પરંતુ એવું દેખાતું પણ નથી કે તે ખરા અર્થમાં તેવું ઈચ્છતી નથી. ભારતીય જનતા પાર્ટીના લોકો, નેતાઓ, મોટા નેતાઓ તેવું કહે છે કે વિસાવદરમાં ભાજપ કોઈ પણ સંજોગોમાં જીતશે, પણ વિસાવદરની સ્થિતિ કંઈ અલગ છે. બૂથ લેવલે કાગડા કાગડા ફરકી રહ્યા છે, બૂથ લેવલે ભાજપ સાવ નિષ્ક્રિય હોય તેવું લાગી રહ્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કદાચ ત્યાં સક્રિય થવા માટે ખૂબ ઓછો સમય જોઈશે. બે ચાર દિવસ, પાંચ દિવસમાં પણ ફરી સક્રિય થઈ શકે, જીતી શકે તેવી સ્થિતિમાં આવી શકે તેવો વિશ્વાસ અથવા તો વધુ વિશ્વાસ ત્યાંના નેતાઓ અને કાર્યકર્તાઓને લાગી રહ્યો છે. વાત એ છે કે કિરીટ પટેલ, ભુપત ભાયાણી અને હર્ષદ રીબડીયા, આ ત્રણ ચહેરાઓ વચ્ચે વાતો ચાલી રહી છે અને શું દલીલો કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીને નુકસાન કયા ચહેરામાં શું જઈ શકે, શું ફાયદો થઈ શકે, આ તમામ બાબતે વાત કરવી છે. પહેલા વાત કરીએ કિરીટ પટેલ. સૌથી આગળ અત્યારે કિરીટ પટેલ ચાલી રહ્યા છે. કિરીટ પટેલ પહેલી વાત તો એ છે કે એક મજબૂત ચહેરો છે. બીજી વાત એ છે કે ખમતીધર ચહેરો છે. તમારે પૈસા વાપરવા છે, વાપરી નાખીશું. તમારે કામ કઢાવવું છે, કઢાવી દઈશું. આ કિરીટ પટેલ સામ, દામ, દંડ અને ભેદ, ભારતીય જનતા પાર્ટીની જે આ આખી પ્રણાલી છે કે બધા પ્રકારની સોગઠાબાજી આવડવી જોઈએ, તેમાં ખરા ઉતરે તેવા નેતા છે. એક વાત એ પણ છે કે તેની ચર્ચાઓ તો ધારાસભ્ય ખરી, પણ તેનાથી પણ મોટા પદ માટે ભૂતકાળમાં ચર્ચાઈ રહી છે, ચર્ચાતી રહી છે ને આજની તારીખે પણ અંદરખાને નામો ચાલે છે તેના.
વાત એ છે કે આ કિરીટ પટેલ જો ટિકિટ લેવામાં સફળ રહે તો ભારતીય જનતા પાર્ટીને સામદામ દંડ ભેદ પૈસા સહિતનો ફાયદો થઈ શકે છે અને નુકસાન પણ થઈ શકે છે જો તેની ટિકિટ કાપવામાં આવે તો. શું નુકસાન? કે ભારતીય જનતા પાર્ટી ત્યાં આ વખતે કદાચ જીતવાની શક્યતા એ હશે તો પણ હારી જશે. એક નુકસાન એ પણ છે કે અન્ય બંને ચહેરાઓ ભુપત ભાયાણી અને હર્ષદ રીબડીયા, આ બંને પર ગદ્દારીનું ટેગ છે, પણ કિરીટ પટેલ પર નથી, એટલા માટે તેની ચર્ચા ચાલી રહી છે. એક વાત એ છે કે તેને ટિકિટ આપે તો નુકસાન શું? જો કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવે તો પછી એ વાત છે કે ભુપત ભાયાણી ક્યાં જાય, હર્ષદ રીબડીયા ક્યાં જાય અને અલગ અલગ કમિટમેન્ટ ક્યાં જાય. સીધી વાત છે, એટલા માટે તે આ કોકડું ગૂંચવાયું છે. બીજી વાત અને બીજું બીજું નામ છે ભુપત ભાયાણી. એ ભુપત ભાયાણી કે જેઓ બે હજાર બાવીસમાં જીતીને આવ્યા હતા. તમે જુઓ, પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપે છે. જો એ કોંગ્રેસમાંથી આવ્યું હોય ને ત્યાં પેટા ચૂંટણી યોજાઈ હોય તો ભાજપ મોટા ભાગે જે પક્ષ પલટો કરે છે એને જ ટિકિટ આપે છે. અર્જુનભાઈ મોઢવાડિયા હોય, પછી સીજે ચાવડા હોય કે પછી ખંભાતથી ચિરાગ પટેલ હોય, ધર્મેન્દ્રભાઈ ધર્મેન્દ્રસિંહ હોય પોતે વાઘોડિયા બેઠકથી, એટલે કે કે પછી અરવિંદ લાડાણી હોય માણાવદરથી. તમે જુઓ ને કે જેણે વંડી ટપી પક્ષ પલટો કર્યો તેમને ટિકિટ આપે ભારતીય જનતા પાર્ટી. કમિટમેન્ટ કદાચ એ સમયે તેઓ લઈને આવ્યા હોય તેવું માની શકીએ. વિસાવદરમાં આ વાત અટકી છે, પણ કમિટમેન્ટ કદાચ ભુપત ભાયાણીને આપવામાં આવ્યું છે. ભુપત ભાયાણીનું કમિટમેન્ટ જોતા ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપી શકે છે અને જો ટિકિટ કાપે તો પછી એક મેસેજ જાય, એક વાત જાય કે ભારતીય જનતા પાર્ટી તો કમિટમેન્ટ આપે અને ત્યારબાદ ગમે ત્યારે ટિકિટ કાપી પણ શકે. એટલે ભવિષ્યમાં કોઈને લાવવા હોય તો પછી આ ડખા પાછા ઊભા રહે અને પછી એ વ્યક્તિઓને વિશ્વાસમાં લેવા મુશ્કેલ પડે, એટલા માટે તેમની વાતો ચાલી રહી છે. ત્રીજી એમાં વાત એ પણ કરી લઈએ વચ્ચે કે ભુપત ભાયાણીને પાછી ટિકિટ આપે તો નુકસાન શું? ભુપત ભાયાણીએ ફોર્મ હજુ ભલે ત્યાંનું ના ભર્યું હોય, વિસાવદરનું ફોર્મ ના ભર્યું હોય, પણ એ સુરતની એક હોટલમાં ફોર્મ ભરતા હોય એવા વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. સમજદારને ઈશારો જ કાફી છે. ભુપત ભાયાણીના એ વિડીયો ફરી સામે આવે અને ભુપત ભાયાણીના વ્યક્તિત્વ પર સવાલ ઊભા થાય એવું કદાચ ભારતીય જનતા પાર્ટી અત્યારથી વિચારી શકે. એટલે ટિકિટ આપે તો આ એક નુકસાન થઈ પણ શકે. ત્રીજી વાત કરીએ હર્ષદ રીબડિયાની. હર્ષદ રીબડીયા એક ખેડૂત ચહેરા તરીકે સ્થાન ધરાવે છે. આ હર્ષદ રીબડીયા વિસાવદરના જૂના ખેલાડી છે. આ હર્ષદ રીબડિયાએ એ વિસ્તારમાં કામ પણ કર્યું છે. જો હર્ષદ રીબડિયાની ટિકિટ કાપવામાં આવે તો નુકસાન શું થઈ શકે ને ટિકિટ આપવામાં આવે તો નુકસાન શું થઈ શકે, આ બંને વાત કરી લઈએ. જો ટિકિટ આપવામાં આવે તો પહેલી વાત તો એ છે કે હર્ષદ રીબડીયા જૂનો ચહેરો છે. હર્ષદ રીબડીયાને ટિકિટ આપવામાં આવે તો નુકસાન શું તેની વાત કરીએ તો હર્ષદ રીબડીયા આવે તો પછી અન્ય ચહેરાઓ પણ નારાજ થઈ શકે છે. ગદ્દારીનું ટેગ તો છે જ તે. અને એક વાત એ છે કે જે બે હજાર બાવીસમાં ભુપત ભાયાણી સામે હારી ગયા એ પેટા ચૂંટણીમાં ગોપાલ ઈટાલિયા સામે જીતશે, આ સવાલ છે. અને બે હજાર બાવીસમાં પણ ત્રિપાખીયો જંગ જ હતો, આમ છતાં હર્ષદ રીબડીયા હારી ગયા હતા. એટલે વાત એ છે કે બે હજાર બાવીસમાં ન જીતી શક્યા ત્રિપાખિયા જંગમાં તો પછી પેટા ચૂંટણીમાં ક્યાંથી જીતી શકવાના? એક વાત એ છે કે તેની ટિકિટ કાપતા શું મુશ્કેલી પડી શકે? જો તમે વિસાવદર ખેડૂત બેઠક છે ને ખેડૂતનો મુદ્દો બની ગયો છે, હર્ષદ રીબડીયા તમારી પાસે ખેડૂત ચહેરો છે, જો તેને ટિકિટ આપવામાં આવે તો સારી બાબત છે, પણ ટિકિટ કાપવામાં આવે તો તમારી પાસે શું કિરીટ પટેલ ખેડૂત ચહેરો છે? તમારી પાસે ભુપત ભાયાણી એવો ખેડૂત ચહેરો સાબિત થઈ શકશે? ભુપત ભાયાણી થોડો છે પણ એવો સાબિત ના થઈ શકે. આ જ કારણોસર તેના કામ બોલે છે, એટલે બંને તરફની વાત છે. કાંટાની ટક્કર ચાલી રહી છે. જુનાગઢ ગ્રામ્યમાં મહેનત કરવાની છે, ભેસાણમાં મહેનત કરવાની છે, ડુંગરપુર જેવા વિસ્તારમાં મહેનત કરવાની છે. વાત એ જ છે કે ભારતીય જનતા પાર્ટી થોડા દિવસોમાં પણ એનો એને જે રણનીતિ ઘડવાની હોય એ ઘડી લઈ, એક રાતમાં પણ ચૂંટણી મતદાન પહેલાની એક રાતમાં પણ ખેલ પડી જાય. પણ આ ત્રણ વચ્ચે કાંટાની ટક્કર ચાલી રહી છે. કોને ટિકિટ આપવી, આમાંથી કોઈ નવો ચહેરો પણ સામે આવે, પછી આ ત્રણેય વચ્ચે કોઈ અન્ય મહિલા ચહેરાને ટિકિટ આપી દે તો પણ નવાઈ નહીં. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. પરંતુ અત્યારે કિરીટ પટેલની ચર્ચા થોડી વધારે છે અને જો કિરીટ પટેલ આવે તો કાંટાની ટક્કર પણ માની શકાય. અન્ય કોઈ ચહેરા આવશે તો પછી તેની સામે વિરોધ કરવા માટે મુદ્દાઓ ઘણા છે. કિરીટ પટેલ પણ પોતે સેફ છબી નથી, કિરીટ પટેલ પણ પોતે સાફ છબી નથી, કિરીટ પટેલ પણ ભૂતકાળમાં ભ્રષ્ટાચારના આરોપમાં સંડોવાઈ ચૂક્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ગોપાલ ઈટાલિયા સામે ભારતીય જનતા પાર્ટી કોને ઉતારશે? ભારતીય જનતા પાર્ટી નિષ્ક્રિય રહે એ વાતમાં દમ નથી, કારણ કે તેને ખબર છે કે ગોપાલ ઈટાલિયા આવનાર સમયમાં ગાંધીનગરમાં તેનું માથું ખાઈ શકે છે, તેના માથે ચડીને નાચી શકે છે, ગોપાલ ઈટાલિયા વિધાનસભા ગજવી શકે છે. આ જ કારણોસર મૂકવામાં આવશે તો મજબૂત ચહેરો મૂકવામાં આવશે. જાણી જોઈ વિચારી અભ્યાસ કરી અને પાંચ પચીસ મોટા આગેવાનોને પૂછીને જ મૂકવામાં આવશે. આપનું શું કહેવું છે, કોણ હોઈ શકે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.